વલભીપુરનાકાળાતળાવગામે નહેરમાંથી ખેડૂત રેતી ઉપાડવા જતા એક યુવકે તેમને ટપારી અને માર માર્યો હતો, જેનો વીડિયો વાયરલ થયો હતો. જે વિડીયોના આધારે સમગ્ર સુરતની અંદર ઘેરા પડઘાઓ પડ્યા હતા, જેના અનુસંધાને કાળા તળાવ ખાતે જાહેર સભાનું એલાન કરવામાં આવ્યું. વલભીપુરનાકાળાતળાવગામે રહેતા ખેડૂત અરજણભાઈ રામજીભાઈ દિયોરા ગામમાં આવેલી નહેરમાંથી રેતી ભરવા ગયા હતા. તે સમયે એક વ્યક્તિ આવ્યા હતા અને રેતી ભરવાની ના પાડી હતી. બાદ યુવકે અરજણભાઈને અપશબ્દો બોલી માર મારી કાયદો હાથમાં લીધો હોવાનો મુદ્દો સુરતમાં ગાજ્યો હતો અને સુરતના યુવાનો તથા રાજકીય આગેવાનો બનાવને વખોડી કાળા તળાવ ગામે જાહેર સભાનું એલાન કર્યું હતું.
આવો છે મારા, માર માર
અને
આ છોકરો આને લઈ જાવ ને.
માર.
આમ હોય. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, નકર હજી ભાંગી નાખી તારા. ઊભો થા. ભાંગી મારી હળિયો કરવા ગયો. ચાલુ નોકરીએ મને કાકા ઉતારવા ગયો. આન તે હું માનો શોખ નહીં લાગતો. અમારું ખેતર અહીંયા છે, તારે મન ફાવે ને રેતી નહીં ભરવાનું.
આ ડમ્પરના ડમ્પર ભરાઈ ગયા, ડમ્પરના ડમ્પર ભરાઈ ગયા.
એ બધું તું ભરાય હવે, તું કેવો ખાસો છે હું તને જોવા.
હા હા, આ તું કઈ કઈ લઈ ગયા બધું.
ભરાય ભરાય ને આ મા મા તું તો ભરાવા માંડ તું તમ તારે
અહીંયા બેઠો છો, મારવા માંડ તું. પાવડો લઈને મારવા માંડ તું, પાવડો લઈને મારવા માંડ, પાવડો લઈને મારવા માંડ.
તું ભરાવા માંડ ને તને ખબર પડે.
અને જેટલા બોલાવે ને બોલાય.
તારે ગમે એને હારું ભાઈ ભરી જ લેવાનું બધું. અને અમારું જ લાગે.
ના ના, તારા તારે ભરી લેવું,
આ કોનું લાગે તારા? કોનું છે આ?
પણ આ તારે ભરી લેવાનું તો
અમારે નહીં ભરવાનું, અમારે કોઈને ભરવાય નહીં દેવાનું, ભરવાનું નહીં થતું. એટલે શોખી તો આ અમારું જ છે.
તમારું આ એ બધું તમારું છે,
તારું તારું ના રહ્યું ના તમે ભરી જાત ના તને કોઈ ના ન પડે. જા, અમારું જ છે,
આ બધે તમારું છે, અમારું.
અમારું જ છે આ બધું. અમારા ખેતર છે ને અહીંયા, અમારું જ છે.
હા હા, તમારું છે.
આવતા સમયમાં દસ લાખ ભેગા કરો સૌરાષ્ટ્રના બધા આપણે અહીંયા, અને એ ભેગા થાશું તો આજે કોઈ પણ વ્યક્તિ હોય એને સમાજના આગેવાનો માનવું પડશે, આપણો યુવાનોનો અવાજ માનવો પડશે. અને કોઈ પણ આવા લુખ્ખા ટપોરા છે ને એ આપણા સમાજની બહેનો દીકરીઓ કે વડીલો સામે જોયા પહેલા એક વખત વિચાર કરશે. બસ મિત્રો, એ સાથે જ તમામ.
છે. સો હળ હોય પણ એક હળવાળાને એક હળવાળાની સો હળવાળાની જરૂર પડે. એટલે દાદાને, અર્જણ દાદાને સાથે જે ઘટના ઘટી છે, અભદ્ર ટિપ્પણી, અભદ્ર ગાળો બોલવામાં આવે, આપણે એ ગાળો સાંભળી ન શકીએ. બોલવાની તો વાત અલગ, જાહેરમાં એ ગાળો આપણે સાંભળી ન શકીએ, આપણે ઇયરબડ લગાવવા પડે. એવી ગાળો બોલી અને એને માર મારવામાં આવ્યો. ત્યારે આપણે એટલા માટે ભેગા થયા છીએ કે જ્યારે જ્યારે આવી કોઈ ઘટના